Chhotaudepur ના બોડેલીની શેઠ એચ.એચ. શિરોલાવાલા હાઈસ્કૂલમાં વિખવાદ સર્જાવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શાળાના ત્રણ ટ્રસ્ટી, પૂર્વ ટ્રસ્ટી બાબુ ચોકસી, મંથન ગાંધી અને જેમિન શાહ ઓફિસમાં બળજબરીપૂર્વક વોચમેન રજિસ્ટરમાં એન્ટ્રી કર્યા વગર ઘૂસી ગયા હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. વોચમેને રજિસ્ટરમાં એન્ટ્રી કરવાનું કહેતા તેને પણ ધમકાવ્યા હોવાનું સામે આવ્યું. શાળાના ટ્રસ્ટી ભાવેશ શિરોવાલાની ચેમ્બરમાં બળજબરીપૂર્વક ઘૂસી વિવિધ પ્રશ્નો કર્યા. શાળાના ટ્રસ્ટી દ્વારા પૂર્વ ટ્રસ્ટી સહિત ત્રણ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બોડેલીની નામાંકિત એવી શેઠ એચ.એચ. શિરોલા હાઈસ્કૂલ કમિટી ટ્રસ્ટનો હું આજીવન ટ્રસ્ટી. મારું નામ ભાવેશ કુમાર જગદીશચંદ્ર શિરોલાવાલા છે. હું આ સંસ્થાનો આજીવન ટ્રસ્ટી છું. તારીખ 1/4/2025ના મદદનીશ ચેરિટી કમિશનરના હુકમને આધારે મને આ સત્તા આજીવન ટ્રસ્ટી તરીકે આપવામાં આવી છે. ગત તારીખ 24/7/2025ના રોજ મારી આ શાળામાં લગભગ 10:45 વાગે નીતિનભાઈ શાંતિલાલ ચોકસી, મંથન ગાંધી, જયમીન શાહ મારી સૂચના વગર મારી પર્સનલ ચેમ્બરમાં ઘૂસી ગયા હતા. મારા આચાર્ય અને મારા ટીચરોને દબડાવી, ધમકાવી અને મારા ચેમ્બરની ચાવી લીધી હતી. મારા વોચમેનને પણ એમને દબડાયો હતો અને વોચમેનને જે વિઝિટર રજિસ્ટર હતું તેમાં સહી કરવાનું એના દ્વારા કહેવામાં આવ્યું તો પણ બાબુભાઈ ચોકસીએ સાફ શબ્દોમાં ના પાડી દીધી કે ભાઈ, હું આ બધું નહીં કરું, તું મને કહેનાર કોણ છે? અને એમની સાથે ગારાગારી કરી હતી અને ધમકાવ્યા હતા. બીકના માર્યા ચંદ્રેશભાઈ મારા વોચમેને મને તાત્કાલિક ફોન કર્યો કે આપણી શાળામાં આ રીતે આ ત્રણ જણા આવ્યા છે અને તમારી ચેમ્બર ખોલવાનું બહુ જીદ કરે છે અને દાદાગીરી કરે છે.
હું શેઠ એચ.એચ. શિરોલા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ પટેલ સુરેશકુમાર સોમાભાઈ આ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. તારીખ 24/7ના રોજ 11 વાગ્યાની આસપાસ બાબુભાઈ ચોકસી, મંથનભાઈ અને જયમીન આ ત્રણ જણ શાળા સમય પ્રાર્થના શરૂ થવાના સમય લગભગ 11 વાગ્યાનો અમારો છે, એ વખતે પાર્કિંગ બહાર હોવા છતાં પણ અંદર ગાડી લઈને છેક સ્ટેજ સુધી પ્રવેશ કરેલો અને પ્રવેશ કર્યા બાદ ઉપર લોબીની અંદર આવી અને મને એવું કીધું હતું દાદાગીરીથી કે તમે મને આ જ ઓફિસની ચાવી આપો. એટલે મેં કીધું કે સર, મારી ઓફિસ પેલી બાજુ છે અને આ અમારા ટ્રસ્ટી જે ભાવેશભાઈ છે એમની ચેમ્બર છે. છતાં પણ એમણે એવું કીધું કે અમારે આ જ ઓફિસની ચાવી જોઈએ છે. એટલે જબરજસ્તી મારી પાસે ફરજિયાત ચાવી મંગાવડાવી. વાતાવરણ ડહોળાય નહીં, વિદ્યાર્થીઓનો પહેલો પીરિયડ શરૂ થઈ ગયો હતો પ્રાર્થના પછી, એટલા માટે મેં ગભરાઈને મેં ચાવી મંગાવડાવી હતી અને એ ચાવી મેં એમને આપી. એટલે અંદર એ બેઠા હતા, અંદર પ્રવેશ લીધો, અંદર બેઠા હતા, 15-20 મિનિટ જેવું બેઠા અંદર. અને એ સમય દરમિયાન થોડી ચર્ચાઓ કરી, જે મેં લખેલી છે કે કર્મચારીઓ યુનિફોર્મ શા માટે પહેરેલો નથી, પીટીઆર પર નોંધાયેલા ટ્રસ્ટીઓ કોણ કોણ છે, એ બાબતની ચર્ચા મને લેખિતમાં કરાવડાવી હતી. ત્રણેક વાક્યો મેં લખ્યા હતા અને પછી એ લોકો જતા રહ્યા હતા. અને આ બાબતે અમારા જે ટ્રસ્ટી છે ભાવેશભાઈ શિરોલાવાલા, એમણે પણ પોલીસ ફરિયાદ કરેલી છે.